મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ઈડર તાલુકાના જાદર ગામમાં ડેરી દૂધ મંડળી નફો ન મળતા ગ્રામજનો દ્વારા હોબાળો મચાવ્યો. જાદર ગામ દૂધ મંડળી દ્વારા નફો સમયસર ન અપાતા સમગ્ર ગ્રામજનો દ્વારા ડેરી આગળ મોટી સંખ્યામાં ભેગા થઈને હોબાળો મચાવ્યો હતો અને દૂધ મંડળીના કર્મચારીઓ ઉપર આક્ષેપ લગાવી રહ્યા છે કે દૂધ મંડળી દ્વારા ખોટા ખોટા પગારો અને પૈસાના હિસાબ ખોટા બતાવી રહ્યા છે અને દૂધ મંડળી પર સમગ્ર ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે ખોટા ખોટા દૂધ મંડળી પગાર કરી રહી છે અને પૈસાના હિસાબમાં ગોટાળો કર્યો છે. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, Sabarkantha.
તમારી ટ્રેન ખાલી જ જાય, બારી કુટજી, તમારે જે કરવું એ કરી નાખજો. ઓ વાત એક વાત.
આજે ડેરીમાં ખોટી ખોટી ભરતી કરી છે ઓને. ડેરીમાં ખોટી ખોટી ભરતી કરી છે, ખોટા ખોટા પગારો ચૂકવું છે. આજે એક પક્કર પકડવા માટે ચાર ચાર માણસ અહીં ઓને રોકેલા છે. એ અમારા કાજી રોકેલા નથી, એ યુવાની જવાબદારી છે. અમારે તો અમારા હકનો પૈસો મને હાજર જોયા, અમારા 20%થી ઓછો નફો જોયો નહીં. હા.
અરે બોલો કે.
અરે મારી હાહુવાનો એ ભાવ જ તેલ નથી આવ્યો. મારા હારા ચોર છે.